નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો. અમદાવાદના જમાલપુર બ્રિજ અને અટલ બ્રિજ વચ્ચે રિવરફ્રન્ટની ખુલ્લી જગ્યામાં 800 કરોડના ખર્ચે વિશ્વ કક્ષાનું કલ્ચર સેન્ટર બનશે. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશને પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી છે. કોઈપણ ઘરમાં પરિવારનું ભરણ પોષણ કરનાર કમાઉ વ્યક્તિનું કુદરતી અથવા અચાનક આકસ્મિક રીતે અવસાન થાય છે ત્યારે આખો પરિવાર નોંધારો બની જતો હોય છે. આવા સમયે સમસ્ત પાટીદાર સમાજ માટે એક અભિયાન અંતર્ગત પરિવારજનોને 10 લાખનું વળતર ચૂકવવામાં આવશે. આ અભિયાનની પ્રાથમિક મિટિંગ સમસ્ત પાટીદાર સમાજની વાડી કતારગામ સુરત ખાતે યોજાઈ હતી. દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. વડોદરા શહેર તથા જિલ્લામાં ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાળુઓ શિવાલયમાં પહોંચ્યા છે. બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. જૂનાગઢ રેલવે પોલીસની સી ટીમ દ્વારા રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી ઘર છોડીને નીકળી ગયેલા 45 લોકોને સલામત રીતે પરિવારને સુપ્રત કરવામાં આવ્યા છે. પૂછપરછમાં મહિલાઓ ઘરકંકાસ, બાળકો માતા પિતાએ ઠપકો આપ્યો હોય, વૃદ્ધો તેમજ પુરુષો માનસિક અસ્વસ્થતાના કારણે ઘર છોડી દેતા હોવાના ચોંકાવનારા કારણો સામે આવ્યા છે. ભરૂચના ઝાડેશ્વર રોડ પર શ્રીરંગ કોમ્પ્લેક્સમાં આવેલી એક બેકરીમાંથી 1.5 લાખની ચોરીના કેસમાં પોલીસે એક શખ્સને ઝડપી પાડ્યો છે. મોજશોખ પૂરા કરવા ચોરી કર્યાનું પ્રાથમિક પૂછપરછમાં તેણે જણાવતા ટીમે તેની પાસેથી રૂપિયા 1.39 લાખ રોકડા તેમજ એક્ટિવા સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ ત્રણ મોટી જાહેરાતો કરી છે, જેમાં ટૂંક સમયમાં જ આસામમાં જ જન્મેલા લોકોને જ આસામમાં સરકારી નોકરી મળશે, લવ જેહાદના કેસમાં ગુનેગારને આજીવન કેદની સજા થશે અને આસામ સરકારે હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે જમીનના વેચાણ અંગે પણ નિર્ણય લીધો છે. ગૃહમંત્રી અમિત શાહે ચંદીગઢમાં કહ્યું કે India બ્લોક ગમે તે કરે, 2029ની લોકસભાની ચૂંટણીમાં માત્ર એનડીએ જ સરકાર બનાવશે. નરેન્દ્ર મોદી ચોથી વખત વડાપ્રધાન બનશે. India બ્લોકે ફરી એકવાર વિપક્ષમાં બેસવા માટે તૈયાર થવું જોઈએ. બાંગ્લાદેશમાં ફરી એકવાર હિંસાનો યુગ શરૂ થયો છે. આ વખતે હજારો વિરોધીઓ વડાપ્રધાન શેખ હસીનાના રાજીનામાની માંગ સાથે રસ્તા પર ઉતરી આવ્યા છે. પ્રદર્શનકારીઓ અને પોલીસ વચ્ચે અનેક સ્થળોએ હિંસક અથડામણ થઈ હતી. જુનેદ ખાને હાલમાં જ ફિલ્મ મહારાજથી પોતાના એક્ટિંગની શરૂઆત કરી છે. હવે એક ઇન્ટરવ્યૂમાં એક્ટરે પિતા આમિર ખાનના નિવૃત્તિના તબક્કા વિશે વાત કરી. જુનેદે કહ્યું કે આમિર ઈચ્છતો હતો કે તેમના પ્રોડક્શન હાઉસની જવાબદારી સંભાળશે. હવે જુનેદ તેમના ફેમિલી બેનર હેઠળ પ્રીતમ પ્યારે પ્રોડ્યુસ કરી રહ્યો છે. શ્રીલંકાએ બીજી વનડેમાં ભારતને 32 રને હરાવ્યું છે. 6 વિકેટ લેનાર લેગ સ્પિનર જેફરી વાન્ડરસે પ્લેયર ઓફ the match બન્યો હતો. તેણે ભારતના ટોપ 6 બેટર્સને 50 રનની અંદર પેવેલિયન મોકલી દીધા અને જીતનું મુખ્ય કારણ બન્યું. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચાર અને વધુ અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.